હે રાવણ છે મોવે.
મોવા.
તો મોવા.
મોવે, મોવા કહેવાય.
મને નથી લાગી ભૂખ, તમને લાગી છે.
તમને જ લાગી છે. તમારા બેનને લાગી એને પૂછો. ખાઈ ખાઈને ભાગવાનું ન હોય. ઘડી 2 કલાક બેઠા નહીં, કાં હતા?
2 કલાક તો બેઠા. તે ભાઈ નતા? તમે એમને ન ભાળો.
મહિનો ને? હા બસ એમ.
ઘરના એમ કેવા જાવ કે હવે જાવ.
એ હું કાઢે રાવા દે નહીં આને પણ આમ ફળિયામાં ત્યાં ગોઈ તો એ બધા કાઢ ને.
હું બેઠ બેઠ ઠળિયા ફોલું.
હા હા,
એમાં ઝીઝું નીકળે કે નહીં, બહુ મીઠું લાગે.
મારા ભાભીને ચડાવવા નથી. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મસ્ત મસ્ત જો હવાર થઈ ગઈ છે અને હવાર હવારમાં જો અહીંયા કબૂતરા બેઠા છે જો ઘરમાંથી. અત્યાર સુધી બધા સણતા હા અને હવે અહીં બેઠા છે. અને અમારા દીદીબેન મસ્ત મસ્ત તૈયાર થઈને આવ્યા છે. જો કા દીદી, કેમ તૈયાર કેમ છે?
હા, હવે તો ને એટલે ત્યાં થાના એટલે
વરત હોય એટલે વરત રેલી છો?
હા,
શેનું વરત રેલી છો?
એને
હા,
ફૂલ કાં.
મોળા કાત હોય પેલા. હા, ફોટો. હા હા, પાડી લીધો ફોટો.
પાનકાનો ફોટો હોય.
તો અમારા દીદી બેન ઠેલા છે મોળાકાત, તો એના ભાઈ જો મસ્ત મસ્ત તૈયાર થઈને આગળ પૂજા કરવા જવાની છે ને આજ.
હા.
હા, એટલે જો પૂજા કરવા જવાની તો ભાઈ તૈયાર થઈ ગઈ છે. અને અમારા આવું ભાઈ તે જો અહીંયા આટા મારે, જામ જો હતાઈ ગયો વાહે આવો. હા, તો ભાઈ જો, અને મારે ને રૂપાને જવાનું છે અત્યારે મોવા, કારણ કે ના એક હોસ્પિટલમાં એડ શૂટ કરવાની. હોસ્પિટલ નથી આમ તો એવું કંઈક છે, હોસ્પિટલ જવું છે તો ત્યાં એડ શૂટ કરવાની છે. એડ શૂટ કરીને પછી અમારે જવાનું છે એક શ્રીમતમાં. આમ જો તૈયાર થાય એમ સમજો. અય હાલની હવે કેટલી વાર લાગશે?
હાલો હાલો તાર હાલો, નથી હાલો લીલી.
ચલો લઈ લઈને એટલી વાર છે એમ કે હવે કેટલી વાર લગાડે જોઈએ. હારો હાલો, તૈયાર થઈ ગઈ?
હા.
કાં જવાની?
હે રાવણ છે મોવે.
મોવા.
તો મોવા.
મોવે, મોવા કહેવાય.
એ તમે જો એટલું બધું સુધરે બોલતા ન આવો.
હા હા, બા તમારે
આવા લાવ તમે ખીર ખાવ.
ખીર ખાવા?
હા,
તો આને પછી અમુક આવી દો છે ને.
હા, ભાભી સરી મત છે તો.
લ્યો, હે એવું છે?
હા,
ઠેક ભાઈ, તો એવું બધું છે. અને જવાનું છે પછી નાલી પેલા મોવા જવાનું, પછી નાલી પાછું જાગધાર જવાનું. જાગધાર હતી કે? હા, એવું બધું છે. તો હવે ફટાફટ તો બધે તૈયાર થઈ ગયા છે. હાલ તો હાલ હવે હાલ.
તમે જાઓ. હાલો તો.
હા, વાર લાગશે પાછી, નકર એને તો ઘણી હાલો હાલો કરવામાં હતી. હાલ હાલ બહાર નીકળ તું, હું આવું હાલ. તો ફાઇનલી ભાઈ મોવા પૂગી જાય ને અશોક નહીં ભેગા થઈ ગયા. કાં અશોક? હા. એ અશોક ઘેરે વ્યો, ઘેરે આ વરસાદનું ન જવાય ત્યાં.
એટલે બાંગુ નાખશે ને તો અમે ક્યાં હતા કરશે, પણ તમે કઈ સાંભળશો નહીં.
હાચી વાત છે. હા ભાઈ, વાહનનો એટલો બધો અવાજ આવે તો અમે એડ શૂટ કરવાની હતી, કમ્પ્લીટ કરી નાખી છે. અને હવે અમારે જવું છે શ્રીમતમાં. તો આપણે મૂકવા જવાનું છે ભાઈ, તો મૂકી આવીએ. હાલો આ બે હાલો.
હાલો તે પણ ગાડી વાળા તારે બેહા કે એમ તારે બેહા?
હજી ઠેઠ જાગધાર જવાનું છે ભાઈ. અને અહીંયા મારા ભાઈના છોકરીને લાવેલા કે તો ખબર કાઢવા આવેલા હતા. હવે જઈ ડાયરેક્ટ જાગધાર. તો ફાઇનલી ભાઈ હવે અમે નીકળી ગયા છીએ મોવાથી અને જઈ છે શ્રીમતમાં જાગધાર. તો હાઈવે પર ચડી જશે કમ્પ્લીટ. હવે હાલે જઈએ અમને કાં
હા, જાવું જ પડશે ને, કેટલું મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું, એડ શૂટ કરવા રહ્યા ને એમાં વધારે વાર લાગી ગઈ. તો ભાઈ હવે
જાવું જ પડે, હને જાવું તો પડે.
હા જવું જ પડે ભાઈ, બધી જગ્યાએ જવું પડે ભાઈ. આપણું કામ હોય એ કરવું પડે અને જ્યાં જવું પડે ત્યાં જવું પડે. તો જો હવે હાલવા મીડ્યા છીએ ઓન the way. તો અમે જતા જાગધાર અને રસ્તામાં ઊભા રહી ગયા. આશુને ભૂખ લાગી ગઈ કે ખાવા હાટું. કાં શું તમને જ લાગી છે, તમારા બેનને લાગી એને પૂછો.
ભૂખ મને નથી લાગી, ભૂખ તમને લાગી છે.
મન તો લાગેલ જ હોય
મારી બેનને તો લાગે જ ને, ઘેરથી ખાધા વગર ના લઈને આવે તે પછી તો ખાવું જ પડે ને.
હવે હા ખાધા વિના આવેલ હતી ને સવારે એટલે. હા જો નાસ્તો કરવા માંડ્યો ભાઈ, ખમણ ને ભજીયા ને એવું મગાવી લીધું છે.
ચટણી ખાવા.
આજે તું ચટણી જ ખાજે મફતમાં આવે ને એટલે.
હા,
પૈસા દઈને ખાવું, કઈ મફત નહીં ખાઈએ.
આ મફત ને હું ખાવું હો.
હા હા મારા તો ઢીંગુ બેને ખાવા મીડા છે કાં સમોસો ખાય. એ સમોસું ખાય છે. અને ભાઈ નાસ્તો કરવા આવ્યો છે, નાસ્તો કરી લઈએ હવે. તો ફાઇનલી છે ને ભાઈ શ્રીમતના કામમાં અહીંયા આવેલા હતા. બસ હજુ કામકાજ હજુ પતી ગયું છે હવે કમ્પ્લીટ. અને હવે અમે ભેગા છીએ. અને ભાઈ રસ્તો થોડો કઠિન છે, માઇન માઇન હાલી શકીએ ને એવો છે. ધીમે ધીમે હાલ્યા જઈએ. તો ભાઈ ગારો જ છે એકલો તો. હવે ધીમે ધીમે હાલવા મળીએ ભાઈ, નીકળી જઈએ. ઓલા બધા તો પાછળ છે, એ આવે હાકડી. તો ફેમિલી જો બધી પાર્ટી જો આવે છે પોપટ ખેતરમાં જો. તો ભાઈ ગારો એટલો બધો છે ને, એટલો ગારો છે કે તે જો કોકના ખેતરમાં આવે રમરમાટી. આવો હાલ આવું જરો આવું જરો.
આવું એમ કે ભાઈ, આવું આવું એમ કે
જો ભાઈ બધા આવી જાય. અહીંયા ગારો એટલો બધો છે ને ભાઈ, તે બધાને બીજા ખેતરમાંથી વટવું પડ્યું. અને અમારા દીદીને અમારા ઘરે લેતી જવાની. કા દીદી આવું ને મારા ઘરે? હે ને આવું? તો ભાઈ એવા છે બધા. આ શું ખાઈ ખાઈને ભાગવાનું ન હોય. ઘડી 2 કલાક બેઠા એવું તો.
હવે ખાઈ ખાઈ 2 કલાક તો બેઠા તો તમારા માટે,
કેની ભાઈ, અમે કઈ ને ભાઈ, અમે તો આગળ જમી રાખ એની માઇન
હા હે હા જમીરા જઈ.
પણ તમારે વેલા હરદમાં બેસી જવાય ને.
તો ભાઈ જો બધા વી આવ્યા છે હવે. અને ગાડી બાડી બધું કમ્પ્લીટ થઈ ગયું છે, રેડી.
ધ્યાન રાખવાનું હર્યો.
હવે જઈએ ઘર બાજુ. તો ફેમિલી અત્યારે વી આવ્યા છે અમે ઘેરે. અને ગોદી ભાભી તમે આવેલા હતા?
તે ભાઈ નતા, તમે અમને ન ભાળો, અમે ખીરમાં જ હતા.
નહીં, કાં હતા? કાં હતા તમે? ખીરમાં હતા? મેં તો ત્યાં ભાવ્યા નહીં.
અમે કઈ ખૂતી નતા જતા,
હા મને એમ કે ના ગારો લાટ બધો હતો, બધી ભાભી કૂદી જાય છે.
ખૂતી નતા એમ. અમે હવે પાછી હા
તો ભાઈ રિટર્નમાં અમે રાત ન આવે, ગાડી લઈને જ આવ્યા.
ના રે ના, અમે ડીશમાં બે એ મજાના નિરાતે બેસી.
ઠેક હા એટલે હા લે આવો.
ચૂપ કીધે, ચૂપ કીધે તો એ ગોદીબાને ચૂપ એમ કીધે. અને ઘણા દિવસ પછી મમતીની આવ્યા અમારા ઘરે મહેમાનથી.
તો આ વરસાદનું કેવા ઘણા જમણ થઈ જ જાય ને.
હા, આજ રોકાઈ જતો અહીંયા.
આ તો હવે તો મહિનો રહેવું.
મહિનો ને? હા બસ એમ.
વરસ થાય ને તા લગન ઘરના એમ કેવા જાવ કે હવે જાવ એમ.
કપામાં હરવાર વ્યા હતા અહીંથી.
આમ તો કપા
લે જો આજ.
આવતા દુઃખ ને હાવ રોવે લો.
હા હા, અમારે કાંઈ વાડી જ નહીં.
ભેગું ને રહેવું, કાળી ભેગું રહેવું.
હા બસ એમ. તમારે ઘરે નહીં રહેવું હો. લાટ જગ્યાએ જમીન છેતરી દીધી ઓણ તો હે ને 6-7 વીઘા જેટલી રાખી લીધી એટલે નેદા કરો. હા હા, હવે કાંઈ બાકી નહીં રહ્યું ને? હા બસ હવે નેદવા વ્યા તો કાલ થઈ જાય.
નેદા થઈને ઘેર ના ઘેર પડ્યા રહી એમ.
હા એમ. હા તો જો ભાઈ આજ ઘણા દિવસ પછી આવ્યા છે મમતી બધા ને અમારા હરેશ ને ઘણા રમણ પછી આવ્યા. કાં હરેશ, કેમ છે?
હા ભાઈ, હા ભાઈ,
સારું? હા, અમારા વાળા સાહેબ જો આમ જો જો બબાઈ કીધે બબાઈ.
બાય બાય કહી દે, બાય બાય કહી દે, બાય બાય કે
વાહ. હા
હાય Family એમ કહી દે, હાય Family કે તો
હા, હવે તો રોનક જો આમ જો ડાયો થઈ ગયો હો ભાઈ. કા હા મોટો થઈ ગયો હવે તો, જો મોટો થઈ ગયો.
ગાયો થઈ ગયો, મોટો થઈ ગયો.
કપામાં અવિનાશ ને હારવાર રમશે કાં હવે રમી ને? હે અમારે આમ જો આવું અહીંયા આટા મારે આવું કોણ આવ્યું?
મમ્મા કેમ કે?
ભાઈ આવ્યો ભાઈ? હે જો ભાઈ ચા પાણી પીને મસ્ત મજાના બેઠા છે હવે. તો Family મહેમાન વીયા ગયા છે ને અમારા ઘરે અત્યારે છે ને એક નવું કામ આદર્યું છે એમ જો જો પાણા કાઢે એમ જો.
આ ઝારું સોંપ્યું કે નહીં?
આ શું ધંધા શરૂ કર્યા? હે હા
આ ઝારું સોંપ્યું કે નહીં? તે પાણ હોય તો ઝારું થાય નહીં, એટલે પાણકા કાઢી નાખે કે નહીં એટલે થઈ જાય એમ.
હા હા વાહ. આ આમ તો દાતા દિલ્હી નાટા મારે જો તો
લાય બટા યા લે.
એટલા કાઢી નાખે તો
લાય તો બટા દાંત ખામણું કરી નાખું ભાઈ.
એ કાંઈ કામ ન કરવા દે. આમ તો પાણા કેટલા ઓલા આ બધા પાણા પીરે ને બધા અહીંથી કાઢ્યા અહીંથી જો.
એટલા કાઢ્યા તો એટલા.
આ શું લાવેલા હે જાસૂદ?
હા જાસુ
થઈ જાય
એટલે તો આ છોકરા અહીંયા સોંપ્યું, વારે ફેરે સોંપવું પણ થતું નહીં.
થઈ જાય થઈ જાય કે ન થઈ જાય કે ખબર છે નહીં. હવે સોયપું તો છે, જોઈએ હવે થાય કે ન થાય એમ.
તો પણ કેટલી ફેરી સોંપ્યું બરોબર થાય થતું જ નહીં. શું કરું?
હા આમે આમ થાય તાક ને તાક ગયેલા હોય ને તો આને હે ને અમારે ઝાડવા બધે અલગ અલગ લાવવાનો બહુ શોખ, પણ થાય નહીં કારણ કે અહીંયા ભાઈ અમારે હાવ હાવ હે ને ઉપર જ પાણા હાવ પથ્થર કાદી જ આવી ગયેલી હે હાવ, એટલે હે ને ત્યાં એક રોપડું ઝાઝા ભાઈ કે થાય નહીં. આ જો થઈ ગયેલા એ થઈ ગયા, બાકી બીજા ત્યાં થતા નથી. અમુક અમુક થાય ને અમુક અમુક પછી હાવ બળી જાય એને ઘોડે થાય. એટલે જો પછી આ વખતે લાવ્યા છે, હવે કોને ખબર ભાગમાં હશે તો થાય.
હા
એ હું કાઢે રાવા દે નહીં આને પણ આમ ફળિયામાં ત્યાં ગોઈ તો એ બધા કાઢ ને એક જો આમ બોલા પણ જો આવું અહીંયા માં બસ મંડાના બધા આજ આખું ઘર તહેસ નહેસ કરી નાખવાના હે. હા હા હા. તો Family જો બપ્પા આવી ગયા છે, ગામમાં ગયેલા હતા નથી, અને આપણે દીદીને રાખી છે. કા દીદુ? એ દીદુ. અને અહીંયા વાળવાનું ને એનું કામ શરૂ લાગે.
હા, વારું તો પડે છે ને,
સફાઈ કામ શરૂ થઈ ગયું હવે અત્યારે, સફાઈ કામ શરૂ થઈ ગયું છે અત્યારે.
હાન ના થઈ ગયો કે નહીં?
હા, હાજ કોરનું એમ કે જા.
એટલે વારું પડે હું હાન ના કોઈનું કહેવાય હાજ કોઈનું.
અને ગોદી ભાભી જાય વાહિંદુ કરે, ગોદી ભાભી જાય વાહિંદુ કરે. તો વેહ બદલી ગયો તરત ગોદી ભાભી, વેહ બદલી ગયો. હા હા, દાયક્યો. હા તે ઓળે નહીં દાયક્યો. આપણે ભાઈ જો દીદીને રમાડીએ હે, દીદી રમબી હે કા દીદુ કેવી દાંત કાઢે તો.
બધા હું પડ્યું કે નહીં બહુ પાકી હોય તે અંદર ખાઈ ખાઈને ઠળિયા ફોલે, હું બેઠ બેઠ ઠળિયા ફોલું, એમાં ઝીઝું નીકળે કે નહીં બહુ મીઠું લાગે એટલે.
હા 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 હા. અને અવિનાશભાઈ હાટુ તો દાડમ હે.
હા
અવિનાશભાઈ અમારે છોટી વાળી નાટા મારે હે કાવું.
તો લબર તકલી ગોતી લેવા તો કે સોટી વાર દે એમ બદામ ક્યાં
હમ વાહ.
એમ તો કેવું ઝીઝુડા ખાવ એમ.
અને ભાઈ આ દાડમ નથી ઈવડે, આ અમે મોવેથી લાવ્યા ને એ હે.
હા દાવરા
હા ઈવડે દાડમ નથી, આમાં કઈ એટલા બધા પાકતા નહીં, પાકતા નહીં કાબાજી.
આપણે વાર લાગશે બહુ પાકતા. ઘડીક મનો પાકે ને એમ થોડા પાકી જાય, એ બહુ વાર લાગશે આ દાડમ પાકતા તો.
વાર લાગશે હજી.
આપણા દાડમ મોટું ફળ છે અવળું,
મોટા મોટા થાય પણ એ પાકતા હે ને વાર લાગે ને ભાઈ એટલે.
વાર લાગે.
અને આપણે હે ને ન્યૂ યર ચપ્પલ લીધા હે નવા, જોઈ લો.
વાહ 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 સપ્લાય દેખાડવાના
ખાસ કરીને બધા કમેન્ટ કરજો કેવા હે એમ.
ને હારા
ખાસ ખાસ કરીને બધા કમેન્ટ કરજો તો કેવા લાગે એમ.
એ ને હારા ને હારા હું કોમેન્ટ કરી નાખે જરી ને હારા.
હા હા તને નો આમ તો હા હું લાવેલો હોય ને એટલે એને તો પહેલા નો સારું લાગે. ખા એ કોમેન્ટ જો આપણે ખાસ કરીને બધા હે ને તમે કમેન્ટ કરી દેજો.
ભાઈ દે એને પહેરવા, ભાઈ દે એને પહેરવા દે.
સમજો તાર પહેરવા હાલે હાલે.
એ લાલ બુટા પહેરતા પણ બુટા આવ્યા જ નહીં.
અમારે તો બસ એવું બધું હાલે છે ને. અત્યારે આ બદામ ભાંગે છે ને તો આપણે ખાઈએ એકાદી બે ચીજી.
અહીં જરૂર
જરૂર ભાઈ જો આવું નીકળે તો આવું સ્પેશિયલ અને મજા આવે ખાવાની.
મસ્ત લાગે કે નહીં?
તો Family અમારા ઓ ભાઈ જો અહીં એવા છે બકાલું સારું કરવા. એટલે તું ભાંગી નાખી એમ જો તો આમ નીકળતો નીકળતો હાલતો એ તું તો એટલે આ પણ આ બધું એ ભાઈ આ બધું આમ ને આમ ને બહુ ભાઈ છોકરા છે ને પણ આને એક મૂક્યું હોય ને આ બધું એ ભાઈ હંધી વસ્તુ છે તો ગવાર ને ભીંડો અને સોળી ને એવું બધી વસ્તુ છે મસ્ત મસ્ત હંધું થઈ જાય કે તો પછી હે ને ચોમાસામાં હે ને બકાલ લેવા તો ન આવવું પડે. હા ના હું હે હે આ નાનો એવો પપિયો હે ને તો એ કેટલા બધા ફૂલ આવ્યા હતા. હા હા તો ભાઈ એવું છે. રમેશભાઈ આમ જો ઓવડી કવડી મોટી ગાંડી લઈને આવ્યો. મારા ભાભીને ચડાવવા નથી બેવડી બે નાની નાની. હા તો નાની નાની લઈ લે ભાઈ.
પણ મોટી થઈ ગઈ.
હા.
આવું લેવરા એવા થતા.
આમ તો બકાલો ભાંગે એ તો જો.
હા, સુધી નાખ્યું ત્યાં બધું. દેખાય.
નીકળ નીકળ હાલ. તો ભાઈ આમ છે અને હેને ભાઈ જો બકાલોનું ને એવું હંધું થઈ જાય કે ચોમાસામાં પછી ઉપાધિ નહીં કાંઈ. અને અત્યારે મારે જવું છે સદભાવનામાં, તો મામાના લઈ ગયેલા છે કે તો જવું છે ત્યાં. તો બસ આજનો વ્લોગ હવે છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ હવે કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. હા.